આપણે આ જે કૂતરા માટેનો હું જે વિડીયો બનાવું છું ને, તો એમાંથી કોઈને કોઈ લોકોને પ્રેરણા મળે, કૂતરાને બિસ્કિટ ખવડાવે, એના માટે થઈને જ હંમેશા માટે વિડીયો બનાવતો હોય. મારે કાંઈ દેખાદેખી કરીને કાંઈ જીવનની અંદર આગળ વધીને બહુ ઉપર વયું જવું એવો કોઈ દિવસ મારો નથી. મારા વિડીયો અને કૂતરાને બિસ્કિટ નાખવાની પ્રેરણા લઈ અને હિતેશ મોલ રાજુલાવાળા લાલભાઈ છે, એમણે કૂતરા માટેના 100 પેકેટ આવા 4 કિલોના બિસ્કિટ મંગાવ્યા છે. એમને હિતેશ મોલની અંદર અહીંયા પડતર કિંમત 230 રૂપિયા થાય છે અને માર્કેટમાં એને વેચવાનો ભાવ 250 રૂપિયા હોય છે. એમની જગ્યાએ 10 રૂપિયા ખોટ ખાઈ અને 220 રૂપિયામાં કૂતરા પ્રેમીને કોઈ પણને જોતા હોય તો બિસ્કિટ મળી જશે. કોઈ પણને ધંધો કરવા કે વેચવા માટે જોતા હોય તો બિસ્કિટ નહીં મળે, પણ કોઈ ઘરે કૂતરાને ખવડાવવા કે બજારમાં રખડતા કૂતરાને ખવડાવવા માટે લઈ જશે તો ડિસ્કાઉન્ટ સાથે 220 રૂપિયામાં મળશે. એટલે અમારા વિડીયોની પ્રેરણા લઈ અને લાલભાઈ તરફથી આ ભેરાઈ રોડ હિતેશ મોલ છે ને, એમના તરફથી પણ સેવાકીય કાર્ય ચાલુ કરવામાં આવેલ છે કૂતરાના બિસ્કિટ માટે. અને તમારે આગળ પણ કૂતરાના બિસ્કિટ જ્યારે પણ જોતા હોય ત્યારે હિતેશ મોલમાં મળી જશે. અત્યારે હાલ પૂરતા 100 પેકેટ મંગાવ્યા છે, ખૂટી જશે ને તો પણ આગળ મળી જશે. તો પધારો ક્યારેક હિતેશ મોલમાં, લાલભાઈની મુલાકાત લ્યો અને કૂતરા માટે જે અમારો સેવાકીય યજ્ઞ ચાલુ કરેલ છે એમાં સહભાગી બનો. જય દ્વારકાધીશ, જય માતાજી.